નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9થી 12ના શિક્ષણ સહાયકો માટે ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે, એટલે કે પસંદગી પ્રક્રિયાનો દોર કઈ રીતે ચાલશે એની વાત કરશું. સાથે ક્રમિક ભરતી થશે કે નહીં થાય, વિદ્યા સહાયકો માટે પણ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે. તો આજે વિડીયો છે અંત સુધી જોઈ લો. સાથે આપણે વાત કરીએ તો ધોરણ 9થી 12ની જે પ્રક્રિયા છે એના વિશે તમે બધા જ અવગત છો. ગઈકાલે એટલે કે છઠ્ઠી તારીખે જે સરકારી શાળાઓ ધોરણ 11-12ની છે એમનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું છે અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ સામે કોઈને વાંધો હોય તો વાંધો કરી શકે છે. આજે એટલે કે સાતમી તારીખે બિન સરકારી શાળાઓ ધોરણ 11-12ની છે, તો એ શાળાઓ માટેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. એના સામે તમારે વાંધો હોય તો તમે વાંધા અરજી કરી શકો છો. તો એની કામ તારીખ પણ પૂરી થઈ ગઈ છે, એક દિવસ આપ્યો હતો. તો આ બંને કામગીરીઓ પૂરી થઈ ગઈ છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનો અર્થ એવો છે કે તમારું સિલેક્શન થઈ ગયું છે શિક્ષણ સહાયક તરીકે. ક્યાં થયું છે હજુ બાકી છે, પણ શિક્ષણ સહાયક તરીકે તમારું સિલેક્શન થઈ ગયું છે. તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનો મતલબ છે કામ ચલાઉ મેરિટ લિસ્ટ. આમાં સૌથી છેલ્લી કોલમ છે, તમે પીડીએફ ડાઉનલોડ કરશો તો એમાં એલોટમેન્ટ કેટેગરી છે. તો એનો મતલબ એ છે કે તમને કઈ કેટેગરીમાં શિક્ષણ સહાયક તરીકે પસંદગી મળી છે. તો આવી પસંદગી ધોરણ 11-12ના સરકારી શાળાઓ અને બિન સરકારી શાળાઓ બંને શાળાઓ મળી ગઈ છે. હવે ઘણા અમુક ઉમેદવારોનું લિસ્ટ આવે છે વાંધા અરજીવાળા, તો આ ઉમેદવારો જે છે વાંધા અરજી રજૂ કરશે અને ત્યારબાદ જે પણ ઉમેદવારોને કંઈ પણ ભૂલ હશે એના લીધે એના પછી વાંધા અરજી રજૂ કર્યા પછી એફએમએલ આવશે, એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ. તો એમાં પણ આની આ સેમ સિચ્યુએશન હશે, એકાદ બે નામ આગા પાછા થશે, એટલે કે અદલા બદલી થશે. તો સૌ પ્રથમ તમે બધા અવગત છો કે જનરલ મેરિટ લિસ્ટ આવ્યું, એટલે કે કોને કેટલા ટકા છે, કેટલા ગુણ છે એ બધું લખેલું હતું. બીજા નંબરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવ્યું. તો જનરલ મેરિટ લિસ્ટની કામગીરી બધી પૂરી છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન બધા જ લેવલે થઈ ગયું છે, એટલે કે ધોરણ 9, 10, 11, 12નું બધું જ પૂરું છે. હવે એના પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું. તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ધોરણ 11-12નું સરકારી બિન સરકારી શાળાઓની કામગીરી થઈ ગઈ છે અને જે બાકીની કામગીરી છે એ હવે સીધી ફાઇનલ મેરિટ લિસ્ટની કામગીરી છે. જગ્યાઓ પણ અપડેટ થઈ ગઈ છે, જગ્યાઓ પણ બધા લેવલે મુકાઈ ગઈ છે. તો હવે જે કામગીરી છે એ ફાઇનલ મેરિટ લિસ્ટની છે, એટલે કે હવે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. તો એનો મતલબ એ છે કે જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે એમાં એલોટમેન્ટ કેટેગરી, એલોટમેન્ટ એટલે ફાળવણી, કેટેગરી એટલે ઓબીસી કેટેગરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, જનરલ છે, એસસી છે કે એસટી છે, એટલે કે તમને કઈ કેટેગરીમાં શિક્ષણ સહાયક તરીકે મળ્યું છે એને કહેવાય એલોટમેન્ટ કેટેગરી. તો આપણે એકાદ પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ લઈએ કે એલોટમેન્ટ કેટેગરીમાં કઈ રીતે લખેલું છે.
તો આ જે લિસ્ટ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે, એમાં હવે તારીખ પણ ઉપર લખેલી છે અને છેલ્લું કોલમ આપણે ખાસ જોવાનું છે. તો આ બધી જ કોલમો છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવે એ ઉમેદવાર છે, એમની કામગીરી બધી પૂરી થઈ ગઈ છે. હવે આપણે એક બીજું આવું લિસ્ટ જોઈ લઈએ એટલે તમને ખબર પડે કે ડિફરન્સ શું છે લિસ્ટમાં. હવે આ જે લિસ્ટ છે, Government Higher Secondary Recruitment 2024 candidate provisional merit list છે, PML છે. તો હવે અહીં તમે છેલ્લે ખાસ તમારે જોવાનું છે એલોટમેન્ટ કેટેગરી. તો એલોટમેન્ટ કેટેગરીનો મતલબ છે, એલોટમેન્ટ એટલે ફાળવણી કરવી અને કેટેગરી એટલે કઈ કેટેગરીમાં ઉમેદવારને નોકરી મળી રહી છે તે. તો શિક્ષણ સહાયક તરીકે એમનું સિલેક્શન થઈ ગયું છે. હવે બીજી શું કામગીરી બાકી છે એની આપણે વાત કરી લઈએ. તો અહીં જેટલા પણ ઉમેદવારો હતા, જનરલ મેરિટ લિસ્ટમાં તમામ ઉમેદવારો હતા, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ત્રણ ગણા ઉમેદવારો હતા અને જે એલોટમેન્ટ લિસ્ટ છે એમાં જેટલી જગ્યાઓ છે એટલા ઉમેદવારો આમાં છે અને કોને કઈ કેટેગરી મળ્યું છે એ તમામ ડિટેલ છે. સાથે આ વિગતો છે, 6ઠ્ઠી મે 2025ની આપણે વાત કરી રહ્યા છીએ. તો બિન સરકારીની અહીં 7મી તારીખ હશે. તો આ રીતની એલોટમેન્ટ એટલે કે ફાળવણી થઈ ગઈ છે. હવે વાંધા અરજી એકાદ બેમાં મુકાઈ ગઈ છે અને વાંધા અરજીની કામગીરી જે ઉમેદવારો 30-25 જેવા ઉમેદવારો હશે એમને કરવાની હતી, એ સુધારા વધારા થઈ જશે અને એકાદ અઠવાડિયામાં ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે. અને ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા પછીની જે કામગીરી છે, એટલે કે સાતેક દિવસમાં ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને ત્યારબાદ સીધી ઓનલાઈન શાળા પસંદગી આવશે. કોને? તો કે જે હાઈસ્કૂલવાળા 9, 11, 12ના જે પણ શિક્ષણ સહાયકો છે એમને ઓનલાઈન શાળા પસંદગી આવશે. તો એના માટે તમારે રોજ વેબસાઇટ ખાસ જોતા રહેજો એટલે તમે ચૂકી ના જાઓ, કારણ કે સરકાર આ વખતે ઝડપી ભરતી કરવાના મૂડમાં છે. એના લીધે જે કામગીરી છે રોકેટ ગતિએ ચાલશે ને વેકેશન પહેલાં પહેલાં બધું પૂરું થઈ જાય. હવે ઓનલાઈન શાળા પસંદગી આવશે તો એમાં બધી જ શાળાઓના લિસ્ટ ઓનલાઈન ખોલશે. સાથે શાળાઓનું જે લિસ્ટ ખોલે એમાં તાલુકો અને જિલ્લો ખાસ કરી લેજો, કારણ કે એક જ નામની શાળાઓ ઘણા બધા જિલ્લામાં હશે. તો આ લિસ્ટ ખોલશે. હવે આ જે શાળાઓ છે એમાં તમે નોકરી કરવા માંગતા હો તો તમારે એ શાળાઓને અગ્રતા ક્રમ પ્રમાણે પસંદ કરવાની છે. અગ્રતા ક્રમ એટલે કે જે પણ શાળા તમને વધારે ગમે છે એને એક નંબરે પસંદ કરો, ઓછી ગમે છે બે, વધારે ઓછી ગમે છે ત્રણ, આમ બધી જ શાળાઓનું લિસ્ટ પસંદ કરી લો એટલે કે તમે નોકરીથી વંચિત ના રહો અને અમુક ગમતી શાળાઓ ન મળે. દાખલા તરીકે તમે ચાર ચાર જ શાળાઓ પસંદ કરી હોય અને સામે લિસ્ટ 52થી 60 શાળાઓનું હોય તો ચાર તમને ન મળતી હોય, તમે નોકરીથી વંચિત રહી જાઓ, તો એવું ન કરતા. તો હવે આ કામગીરી સીધી થશે.
હવે શાળા પસંદગી થયા પછી તમારું ઓનલાઈન લિસ્ટ બધાનું આવશે કે તમે આ શાળા પસંદ કરી છે, એનું પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકશો. અને એના પછી તમારું નિમણૂક ઓર્ડર છે એ પણ ઓનલાઈન આવશે. તો કોની વાત ચાલી રહી છે? તો ધોરણ 9થી 12ના જે પણ શિક્ષકો છે એની વાત ચાલી રહી છે. તો આ જે કામગીરી છે, સરકાર 15થી 20 દિવસ, વધારેમાં વધારે 25 દિવસ સુધી કામગીરી સરકાર ધારે તો પૂર્ણ થઈ શકે તેમ છે. તો આ રીતે આપણે ધોરણ 9થી 12ની જે કામગીરી છે 90% પૂરી થઈ ગઈ છે. હવે બે જ કામ બાકી રહ્યા છે, એક ઓનલાઈન શાળા પસંદગી અને બીજું નિમણૂક ઓર્ડર જનરેટ કરવાનું. અને ધોરણ 9-10ની જે શાળાઓ છે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બાકી છે, ફાઇનલ મેરિટ લિસ્ટ બાકી છે. તો આ કામગીરીમાં 2 એક 4 દિવસ જેવા ટાઈમ લાગે એવો છે, વધારે લાગે એમ નથી. તો 20થી 25 દિવસમાં ધોરણ 9થી 12ની જે પણ કામગીરી છે એ પૂર્ણ થઈ જશે. હવે આપણે બીજી વાત કરીએ તો જે પણ હાઈસ્કૂલના શિક્ષકો છે એમની ભરતીમાં આપણે ધારતા હતા કે ખૂબ લેટ થશે, પણ એમની કામગીરી કાચબા ગતિ હતી છતાં એ પાછળથી ખૂબ ઝડપ કરી છે અને એમણે પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. અને જે ધોરણ 1થી 8ના વિદ્યા સહાયકો માટે પણ જિલ્લા પસંદગી આવી ગઈ છે. તો એમાં દિવ્યાંગો માટે હતા, તો દિવ્યાંગોની જિલ્લા પસંદગીના કોલ લેટર પણ 5 તારીખે નીકળ્યા છે અને આજે 10 તારીખે આવી રહી છે, તો ત્યાં એમની જિલ્લા પસંદગી પણ થઈ જશે. હવે જે વિદ્યા સહાયકો છે એમાં ગુજરાતી માધ્યમવાળા છે, તો એમની જિલ્લા પસંદગી પણ મે મહિનાના એન્ડમાં છે અને ધોરણ 6થી 8ના જે વિદ્યા સહાયકો છે એમની જૂન મહિનાની શરૂઆતમાં છે શાળા પસંદગી. તો આ શાળા પસંદગીનો મતલબ છે કે તમારી નોકરી જે છે એ ફાઇનલ જેવું થઈ જાય છે અને પછી તમને શાળા આપવાની રહેશે. તો આ રીતે કામગીરી સરકારે જે ધારી છે કે આપણે દોઢેક મહિનામાં ભરતી પૂર્ણ કરશું, તો એ ભરતી પૂર્ણ થઈ જશે. હવે બીજી વાત આપણે કરીએ કે ક્રમિક ભરતી થશે કે નહીં, તો ક્રમિક ભરતીની આપણે વાત કરીએ તો ક્રમિક ભરતી થશે. કેમ થશે? તો જે ધોરણ 9થી 12ની કામગીરી છે એ લગભગ 90% જેવી પૂર્ણ થઈ ગઈ છે અને હવે 10% કામગીરી બાકી છે. એટલે કે એમાં એક એફએલ લિસ્ટ આવશે, એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. ત્યારબાદ સીધી ઓનલાઈન શાળા પસંદગી થશે, પછી સીધા ઓનલાઈન નિમણૂક ઓર્ડર આવશે. તો આટલી કામગીરી થશે. સાથે શાળાઓનું લિસ્ટ બીજું તમે રાહ જોતા જ ના જોતા એ વેબસાઇટ પર સીધી જે દિવસે શાળા પસંદગી હશે એ દિવસે 9થી 12ના શિક્ષકોએ શાળા પસંદ કરવાની રહેશે. તો આ રીતે ક્રમિક ભરતીનું જે સરકારે વિચાર્યું, પ્લાન કર્યું હતું, એ પ્રમાણે જ છે. સાથે જે પણ ઉમેદવારોને એલોટમેન્ટ કેટેગરી આવી છે લખેલી બાજુમાં, એમને શિક્ષણ સહાયકમાં નોકરી મળી ગઈ છે એવું ધારવાનું છે તમારે. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ સુધી તમે રાહ જોઈ શકો છો.
અને તમારે કોઈ વાંધો હોય તો રજૂ કરી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. સાથે જે ક્રમિક ભરતી છે એ થશે જ, વિશ્વાસ રાખો. સાથે જે 6થી 8નું લિસ્ટ જિલ્લા પસંદગી મોડી છે વહેલી થઈ જશે અને જે 1થી 5ની વહેલી છે મોડી થઈ જશે. તો એવી આપણે અપેક્ષા રાખીને બેઠા છીએ અને એ કામગીરી સરકાર કરશે જ. તો આપ સૌનો આભાર. Thank you very much.